હેલો મિત્રો, જીકે ટેલર તમારું સ્વાગત છે. આજના ખાસ વિડીયોમાં તમને આપણે શીખવાડશું મિત્રો કોલરવાળા ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું અને એકદમ પણ સહેલી રીત મિત્રો, જે નવા મિત્રો હોય એ પણ શીખી શકે, જે નવી બહેનો હોય મિત્રો એ પણ શીખી શકે. તો મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મિત્રો મારા આવનારા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો પહેલાં તો મિત્રો આપણે શોલ્ડરનો માપ શોલ્ડરનો એવું કરશું. અહીંયાથી પહેલાં એકદમ સીધી લીટી દોરી દઈશું. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે લંબાઈનો માર્કિંગ કરી લઈશું. જેટલું પણ આપણે ડ્રેસમાં લંબાઈ રાખવાની હોય એટલું લંબાઈનું માર્કિંગ કરી દઈશું. ત્યારબાદ મિત્રો અહીંયાથી મિત્રો આપણે હિપનું માર્કિંગ કરી લઈશું. હિપ રાખશું મિત્રો 20 ઇંચે, 20 ઇંચે માર્ક મિત્રો આ રીતે માર્કિંગ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો કમરનો ભાગ રાખશું આપણે 14 ઇંચે. ત્યારબાદ અહીંયાથી આપણે એક સીધી લીટી દોરી દેવાની આ રીતે, ને હિપ માટે પણ આપણે સીધી લીટી દોરી દઈશું. મિત્રો ઘણા સમય પછી આપણો એક વિડીયો આવ્યો છે, તો પૂરો જોજો અને હા મિત્રો ચોક્કસ આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. મિત્રો જેટલું પણ શોલ્ડર હોય એટલું આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું. કોલરવાળા ડ્રેસમાં મિત્રો જેટલું પણ શોલ્ડર હોય એટલું જ મૂકી દેવાનું અને અડધો સિલાઈ માર્જિન એડ કરી લેવાનું. આ રીતે આપણે સિલાઈ માર્જિન એડ કરી લેશું. ત્યારબાદ મિત્રો આ રીતે માર્કિંગ કરી લેવાનું. આપણું છે મિત્રો 14 ઇંચ અને અડધો ઇંચ સિલાઈ માર્જિન. જે પ્રમાણે મિત્રો હું બતાવું છું એ પ્રમાણે તમે કરી લેશો તો ચોક્કસ એકદમ ફિટિંગ ડ્રેસ બનશે તમારો. આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો આપણે આર્મોલનો માપ રાખવાનો. મિત્રો આર્મોલના માપમાં એવું હોય છે કે જેટલું પણ આપણું શોલ્ડર હોય એટલું મૂકવાનું હોય છે કોલરવાળા ડ્રેસમાં. પણ આપણે મિત્રો આ સિંગલ બોડી છે એટલા માટે 6 ઇંચ અથવા 6.5 મૂકશું. તો મિત્રો આપણે મૂકશું 6 ઇંચે. તો આ રીતે મિત્રો આપણે માર્જિન કરી દેવાનું. ત્યારબાદ એક સીધી લીટી દોરી દઈશું. તો મિત્રો આ રીતે આપણે એકદમ સિમ્પલ રીતે તમને શીખવાડવાની કોશિશ કરશું. જે કોલરવાળું મિત્રો ગરું આવે છે એ, તો આ રીતે 6 ઇંચે આપણે માર્કિંગ કરશું. અને આ રીતે જેટલી પણ આપણું ચેસ્ટ હોય એના ચોથા ભાગનું અહીંયાથી આપણે પટ્ટી મૂકી દઈશું. આપણે છે મિત્રો 30 ઇંચ, તો આ રીતે માર્કિંગ કરી દઈશું. ત્યારબાદ મિત્રો લૂઝિંગ એડ કરી અને સિલાઈ માર્જિન એડ કરશું.
2.5 અથવા 3 ઇંચ આપણે અહીંયા માર્કિંગ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો કમરનો માપ રાખશું. જેટલી પણ આપણી કમર હોય એના ચોથા ભાગનું અહીંયા માપ કરી લેશું. તો આ રીતે મિત્રો 6.5 આપણે માર્કિંગ કરી લેશું. ત્યારબાદ જેટલું સિલાઈ માર્જિન રાખવાનું એ રાખી દેવાનું. ત્યાર પછી મિત્રો હિપ, જે આપણી કમરની નીચેનો ભાગ આવે હિપ રાખશું. હિપના 4 ભાગ રાખશું. હિપ છે આપણે મિત્રો 32, એટલે 8 માર્કિંગ. અહીંયા ફક્ત મિત્રો બે જ ઇંચ રાખશું. અહીંયા 2 જ ઇંચે માર્કિંગ કરી લેશું. જેટલું હિપથી અહીંયા થતું એટલું નીચે ફલકમાં રાખવાનું મિત્રો, 10.5 માર્કિંગ કરી લેવાનું. આ રીતે માર્કિંગ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો આ પટ્ટીથી અહીંયા એકદમ સ્ટ્રેટ સીધી લીટી દોરી દઈશું. ત્યારબાદ આ પટ્ટીનો માર્ક કરી લઈશું અહીંયાથી આ રીતે. ત્યારબાદ અહીંયાથી મિત્રો તમને બતાવવા માટે આપણે સીધા કાપડ પર માર્કિંગ કર્યું છે, કારણ કે દેખાય એટલા માટે. તો આ રીતે કોલરવાળા ડ્રેસનું કટિંગ કરશું આપણે. ને મિત્રો અહીંયાથી જે તમને બતાવું, જે આપણું ચેસ્ટ છે મિત્રો ફિટિંગ, ત્યાંથી 1 ઇંચ અથવા 1.25 ઇંચે માર્કિંગ કરી લઈશું. આ રીતે એક ત્રોસમાં આગલા ભાગમાં ત્રોસમાં માર્કિંગ કરી લઈશું. આ રીતે આર્મોલનો શેપ આપી દઈશું આ રીતે. ત્યારબાદ મિત્રો હું તમને બતાવું કે ડાઉન કેટલું કરવાનું આપણે શોલ્ડર. પહેલાં તો આ રીતે શેપથી માપ આપી દઈશું આપણે. ત્યારબાદ ડાઉન પણ કરવાનું છે એ તમને બતાવું. આગલા ભાગમાં અડધો ઇંચ થોડુંક ત્રોસું રાખશું અને પાછલા ભાગમાં પણ અડધો ઇંચ એ રીતે કરશું એ તમને પણ બતાવશું. તો મિત્રો વિડીયોમાં બને રહેજો, છેલ્લે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો, તો જ મિત્રો કોલરવાનું કટિંગ તમને ખબર પડશે. 1 ઇંચ મિત્રો અહીંયાથી આપણે ડાઉન કરી લઈશું, 1 ઇંચ. ને અહીંયાથી મિત્રો તમને હું બતાવું કે કેટલું આપણે રાખવાનું. તો આપણે કોલરવાળા ડ્રેસમાં મિત્રો કેટલું રાખે છે તમને બતાવું. કોલરવાળા ડ્રેસમાં મિત્રો ફક્ત 2.5 ઇંચ આ રીતે માર્કિંગ કરી લઈશું, જે કોલર બેહારવા માટે. આ રીતે એકદમ સીધી નહીં પણ તો ત્રોસમાં લીટી કરી દઈશું ડાઉન, 1 ઇંચ ડાઉન મિત્રો. ત્યારબાદ આ રીતે મિત્રો કાપડ હરખું કરી લેવાનું. ત્યારબાદ અહીંયાથી આપણે કટિંગ કરી લેવાનું છે.
તો મિત્રો, આ રીતે આપણે કટિંગ કરી લેશું. એકદમ મિત્રો સિમ્પલ રીત તમને શીખવાડું છું. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે ઘણા સમય પછી આપણે આ ચેનલ પર વિડીયો આવ્યો છે. તો આ રીતે એક થોડા થોડાક જે જો માર્કિંગ હશે તો આ કટ માર લઈશું આ રીતે. ત્યારબાદ મિત્રો, આપણે પાછલા ભાગનું કટિંગ તમને કરતા બતાવશું. કોલરવાળા ડ્રેસમાં મિત્રો આગળનો અને પાછલો ભાગ અલગ અલગ ડ્રેસમાં અલગ અલગ કટિંગ કરવાનું હોય છે. તો આ રીતે મિત્રો નીચેનું સાઈડનું કાપડ આ રીતે મૂકી દઈશું. ત્યારબાદ જે આપણો આગલો ભાગ કટિંગ કર્યો છે એ મૂકી દઈશું. ઉપર કેટલું રાખવાનું મિત્રો એ પણ તમને બતાવું. થોડુંક મિત્રો ક્રોસમાં છે તો કેમેરો ખસી કાપડ ખેવીને તમને બતાવું. તો આ રીતે આપણે 1 ઇંચ ડાઉન કરીએ તો 1 ઇંચ ઉપર લેશું આપણે. 1 ઇંચ મિત્રો ઉપર લીધો છે. જેટલું પણ આપણે શોલ્ડર હોય એટલું પાછલા ભાગમાં સેટ કરી લેવાનું. અહીંયાથી 1 ઇંચ ડાઉન કરેલું તો ઉપલા સાઈડમાં થોડું વધારી દઈશું. અહીંયા પણ અઢી ઇંચે મિત્રો આ રીતે માર્કિંગ કરી લેશું. ત્યારબાદ મિત્રો આ રીતે શેપને પટ્ટીથી આપણે શેપનું માર્કિંગ આપી દઈશું. જેટલું પણ આપણું શોલ્ડર હોય એટલું માર્કિંગ કરી લેવાનું. સિલાઈ માર્જિન એડ કરી લેશું. ત્યારબાદ મિત્રો આ રીતે જેટલું પણ આપણું શોલ્ડર હોય એટલું આ રીતે મૂકી દેવાનું, જે આપણે મેજરમેન્ટ લીધું એ પ્રમાણે. આગલા ભાગમાં મિત્રો અડધો ઇંચ આ ખોચું છે એ રીતે આપણે નહીં રાખવાનું. આગલા ભાગમાં જે રીતે મિત્રો બતાવું છું એ જ રીતે તમે માપ રાખશો તો એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. તો આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો મિત્રો, આનું કટિંગ તો તમને બતાવ્યું. જો સિલાઈ શીખવી હોય તો કોમેન્ટ કરજો, એ પણ આપણે વિડીયો બનાવશું. તો આ રીતે આપણે કટિંગ કરી લેશું, આગળનું અને પાછળના ભાગનું કટિંગ. તો આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઇક કરવા ના ભૂલતા. અને હા મિત્રો, પાછલા ભાગમાં આપણે અડધો ઇંચ આ રીતે જે કોલર આપણે લગાવે છે એ રીતે ડાઉન કરવાનું છે એ પણ તમને બતાવું. આ રીતે કટિંગ કરી લેશું. તો મળશું મિત્રો આગલા વિડીયોમાં. તો લગીન જય હિન્દ, જય માતાજી.